નડિયાદમાં આઇ.સી.વાય.એમ. દ્વારા રાષ્ટ્રીય યુવા દિનની સલુણ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી.
આઇ.સી.વાય.એમ. અમદાવાદ ધર્મ પ્રાંત આયોજિત રાષ્ટ્રીય યુવા દિનની સલુણ ખાતે જ્ઞાનાત્મક ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં વિશાળ સંખ્યામાં યુવક યુવતીઓએ ભાગ લઈને જીવનલક્ષી દસ જેટલા વિષયોના વર્કશોપમાં ભારતભરમાંથી આવેલ વિષય નિષ્ણાતોનું માર્ગદર્શન મેળવ્યું. આ કાર્યક્રમના પ્રારંભમાં યુથ ડાયરેક્ટર ફાધર એડવિને યુવા દિનનું મહત્વ, આયોજન અને વર્કશોપની સંપૂર્ણ માહિતી આપી હતી. બિશપ રત્નાસ્વામી અને વિવિધ વિષયના નિષ્ણાતોએ દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. રીતેશ મેકવાને યુવા સ્ટાર્ટઅપ માટે દસ લાખ સહાયક યોજનાની જાહેરાત કરી હતી. યુવાનોએ એવોર્ડ ડિનરી ધમાકા, જ્ઞાનાત્મક વર્કશોપ, આરાધના, ખ્રિસ્તયજ્ઞ, ગરબાનો લાભ લીધો હતો. યુવાનોને વિવિધ વિષયના નિષ્ણાતો વર્કશોપમાં માર્ગદર્શન અને ટિપ્સ આપી હતી, જેમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે જીપીએસસીમાં સફળ થયેલ નિકિતા પરમાર અને ધીરેનભાઈ મેકવાનને સ્પર્ધાત્મક પરીક્ષાઓ કેવી રીતે પાસ કરવી, આઈસીવાયએમના ભૂતપૂર્વ રાષ્ટ્રીય પ્રેસિડેન્ટ જેમણે જી ટ્વેન્ટીની આંતરરાષ્ટ્રીય સમિટમાં ભાગ લીધેલ તેમજ આ વર્ષે લોકસભાની ચૂંટણીમાં વિધાયક તરીકે ઊભા રહેલ સુપ્રીમ કોર્ટના વકીલ એન્ટની જુડી યુવા કઈ રીતે નેતૃત્વ કરી શકે, શૈલેષ રાઠોડ અને મિત પરમારે સોશિયલ મીડિયાના આજના સંદર્ભે, ફાધર મયંકે લવ ડિકોડેડ, સ્ટીવન મેકવાન અને અર્ચન મેકવાને જીવનમાં મુશ્કેલીઓ વચ્ચે સુંદરતા, ડોક્ટર ફાધર સુરેશે સેક્સ્યુઆલિટી અને લગ્નની આવશ્યકતા, ગુજરાત મહિલા અને પુરુષ હોકી ટીમના કોચ તેમજ રાષ્ટ્રીય એથ્લેટિક ફેડરેશનના વાઇસ પ્રેસિડેન્ટ એન્જો વર્ગીસે Making Mark Through Sports, Father સાયમને ડિસ્ક્રેનિંગ as a youth, Rajesh મેકવાને youth એન્ટરપ્રિન્યોરની સુંદર માહિતી આપી હતી. આઈસીવાયએમના યુથ એનિમેટર્સ, ફાધરો, સિસ્ટર્સ, કાઉન્સિલ સભ્યો, એડીસીસી યુથ, સલૂન યુથ, દિવ્ય દયાધામ સલૂનના સહયોગથી યુવા દિનની ઉજવણી કરવામાં આવી હતી. યુથ ડાયરેક્ટર ફાધર એડવિન અને ટીમે સૌનો આભાર માન્યો હતો.